AHMEDABADના લાલ દરવાજા વિસ્તારમાં આજે એક મહત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગનું આયોજન ડાયરેક્ટર જનરલ ઓફ સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ્સના માર્ગદર્શન હેઠળ થયું છે. સિવિલ ડિફેન્સના સભ્યોને પ્રાથમિક માહિતી આપવા અને આપત્તિની પરિસ્થિતિમાં તેમની ભૂમિકા વિશે માર્ગદર્શન આપવા માટે આ બેઠક યોજાઈ છે. બેઠકમાં અનેક અધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોની સુરક્ષા માટે કાર્યરત બળોને વધુ કાર્યક્ષમ બનાવવાનો છે અને ડાયરેક્ટર જનરલે સભ્યોને ટ્રેનિંગ, રેસ્ક્યુ ઓપરેશન અને આપત્તિ વ્યવસ્થા અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આવી મિટિંગો દ્વારા નાગરિક સુરક્ષા સાથે જોડાયેલા સભ્યો વધુ સજ્જ બની શકે છે અને કોઈ પણ આપત્તિની સ્થિતિમાં ઝડપથી અને અસરકારક રીતે જવાબ આપી શકે છે.
આ મિટિંગ MOKDRILL માટે જ બોલાવેલી છે. 3 વાગે અમારા કમાન્ડન્ટ શ્રી SS સાહેબ આવશે, ત્યારબાદ જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવશે એ MOKDRILL કઈ કયા સ્થળોએ કરવાનું એનું નોલેજ આપશે અને બાકીની આવતીકાલે કેટલા વાગે કરવી એની માહિતી સંપૂર્ણ અહીંથી આપવામાં આવશે.
છે કે કોઈ પણ એવી પરિસ્થિતિ યુદ્ધની થાય ત્યારે નાગરિકોને સાયરનના અવાજથી જાણકારી મળે કે ભાઈ યુદ્ધની પરિસ્થિતિ છે. બ્લેકઆઉટ કરવાનું આવે તો અંધારપટનો અમલ નાગરિકોએ કઈ રીતે કરવો તેની નાગરિકોને સામાન્ય સમજણ આપવી કે ભાઈ પોતાના દરવાજા છે, બારી છે, જેની ઉપર પેપર લગાડો જેથી કરીને લાઇટ બહાર ના જાય. કોઈ પણ એવી આગ, સામાન્ય આગ લાગે તો આગના સમયમાં નાગરિકોએ શું કાર્ય કરવું તેવી નાની નાની તમામ માહિતી મોકડ્રીલની અંદર આપવામાં આવે છે. અને મોકડ્રીલનો હેતુ એ જ છે કે જેથી કરીને લોકો જાગૃત થાય, પેનિક ના થાય.
જ્યારે સિવિલ ડિફેન્સની સ્થાપના થઈ ત્યારે એનો મુખ્ય હેતુ એ જ હતો કે યુદ્ધ પહેલાં અને યુદ્ધ વખતની જે પરિસ્થિતિ ઊભી થાય ત્યારે નાગરિકોનું સંરક્ષણ કરવું, અને એના માટે હવે જે આપણા દેશમાં પાકિસ્તાન સાથે જે યુદ્ધની તૈયારી થઈ રહી છે અને પાકિસ્તાનને જે પાઠ ભણાવવાની જે તૈયારી થઈ રહી છે તેના ભાગરૂપે આજે સમગ્ર AHMEDABAD શહેરના સિવિલ ડિફેન્સના વોર્ડનોની એક મિટિંગ રાખવામાં આવી છે. આ મિટિંગમાં આવતીકાલે જે સાયરન વાગવાની છે એ સાયરન અંગેનું જ્ઞાન બધાને છે જ, અમને બધાને, પણ આ જ્ઞાન આપણે સમગ્ર નાગરિકોને આપવા માટેની જે કવાયત કરવાની છે તેના ભાગરૂપે આ મિટિંગ છે. MOKDRIL ક્યાંક આજે બોમ્બ પડ્યો કે કોઈ જગ્યાએ મકાન પડી ગયું, આ બધું થાય ત્યારે એ પૂર્વે શું તૈયારી કરવી અને થઈ ગયા પછી શું તૈયારી કરવી એ તમામ વિગતો આજે જણાવવામાં આવશે. અને મુખ્ય અંધારપટની જે વાત છે કે કોઈ દુશ્મનનું વિમાન આપણા સરહદમાં પ્રવેશી જાય ત્યારે જનરલી એ લોકોનો મેક્સિમમ નુકસાન કરવાનો જે પ્રયત્ન હોય છે, એટલે એ લોકો શું કરતા છે કે લાઇટવાળો, જો વધારે લાઇટવાળો વિસ્તાર છે શહેર સમજી અને બોમ્બ નાખતા હોય છે. એટલે
તમારો શું રોલ રહેશે આમાં સિવિલ ડિફેન્સના મેમ્બર તરીકે?
અમારો સિવિલ ડિફેન્સના મેમ્બર તરીકે PUBLICK અવેરનેસનો મેઇન રોલ છે. PUBLICKને કેવી રીતે આ અંગે સચેત કરવી અને યુદ્ધના સમયે શું સાવચેતી રાખવી એ.